ને અમારી હિંમત કમ ના હોય, મોજીલા મોણા હોય એની ટાઈમ એન્જોય.
તો આપણે આવી જાય ખેતરમાં, મતલબ ખેતરમાં તો પહેલાંથી હતા જ, પણ ઘરે પોણે પીવા જતા અને ચાર વાટી જ છે. જોઈ લો, વાટવાનું ચાલુ જ છે, પણ ઠેઠ હોમાં શેઠા સુધી જવાનું છે. પણ હવે જોઈએ, વાટીએ. અરે મારો શું વાટતા હો વાટતા હો ઉપર બેસી જાય. તો આજ બધા બહાર જતા, તો મને કે જેટલે સાલ લેવરા એટલે લેજે. પણ અમે વળી હવાદમાં હવાદમાં કીધું કે આખો ચારો વાટી દે. પણ હવે તો મારી માની શકે ને એવું કાઠું પડ્યું છે ને, લેવરે જાય આટલો વાટ્યું. નવ વાગ્યાના વાટા, પણ હજી તો થયા હે સાડા દસ, અગિયાર વાગ્યા સુધી વાટવું જેટલું વટાય. કે હવે આપણે કંટાળ્યા, જબ્બર કાઠું પડ્યું છે. બાકી બીજું તો ઘરે જઈને હજુ તો ચાર એટલે ઘરે જવું પડશે. ઘરે જઈને ભેંસને નાખવાની છે. આપણે ખેતરમાં તો કઈ આવી જતા, મતલબ ઘરે આવીને ઘણી વાર ઊંચા બેઠા બેસીને હવે ભેંસો પાવાનું ચાલુ છે. જો આપણા આખા દાડાનું કોમ, બધાને હે ને નળીથી પાઈ દેવાના. બીજું તો હવે ભેંસો બેસો પાઈ નહીં નોખા આમ કરી કરીને જેવા દાંત જેવા થયા. તો હવે આપણે હમણાં ટ્રેક્ટરમાં નવું સાઉન્ડ નખાઈ છે. વીસ હજાર જેવો ખર્ચો આવ્યો, વીસ, હા વીસ હજાર. તો તમને બતાવી દઉં, વગાડી બગાડી બધું બતાવું, બરાબર? તો જોઈ લો, અરે એમ્પલી છે, હવેથી ચાલુ થાય. પેન ડ્રાઈવનું ગીત બીત, બે આગળ બે ઉપર, આગળ બે સ્પીકર, સાઈડમાં બે સ્પીકર, આ સાઈડ મતલબ બધા થઈને આઠ દસ સ્પીકર. અરે ચેનલ મરાઈ અને વાયર ઓથીની જાય. બાકી હવે તમને વગાડીને બતાવું કે કેવું વાગે છે.
ને અમારી હિંમત કમ ના હોય મોજ.
બાકી વાપરી લીધું ને. હવે તો આજનો વ્લોગ આપણે જ પૂરો કરીએ છીએ, મતલબ કાલ બીજો બનાવીશું નવો. જય માતાજી.